તો દાહોદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. વરસાદી પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે. વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને પણ હાલાકી પડી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા હેમલ પંચાલ અમારી સાથે જોડાયા છે. હેમલ, વહેલી સવારથી જ દાહોદમાં ધોધમાર વરસાદ.
હા, ચોક્કસથી અહીં વાત કરીએ તો ગત મોડી રાત્રેથી દાહોદની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેને પગલે નીચાણવાળા જે વિસ્તારો છે તેની અંદર પાણી ભરાયા છે. હાલ જો વાત કરવામાં આવે તો દાહોદ જિલ્લાના દાહોદ, ધાનપુર, લીમખેડા સહિતના જે વિસ્તારો છે ત્યાં બાજુ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેને લઈને જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં બાજુ પાણી ભરાયા હતા. તેને પગલે લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જે અલગ અલગ વાત કરવામાં આવે તો વહેલી સવારે જે કામ ધંધે જતા જે લોકો છે તેમજ સ્કૂલે જતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જી.
આભાર માહિતી માટે.